My lord, ગીરના જંગલમાં સિંહોનું નિકંદન માત્ર ને માત્ર માલધારી પ્રજાના કારણે જ થયું છે. જો જલ્દીમાં જલ્દી આ જંગલ ખાલી કરાવવામાં નહીં આવે ને, તો ગીરના જંગલમાંથી સિંહો ખલાસ થઈ જશે.
ફર્સ્ટ ટાઈમ કમિંગ સાસણ કે પહેલે કમિંગ?
ના ના, નેવર બિફોર.
Welcome. Sasan નહીં દેખા તો ક્યા દેખા?
આ વિલાયતી માણસો જંગલના ઝાડ પાન, પશુ પંખીમાં કાંઈ અલગ દર્શન કરે છે.
Live in the jungle, four eyes need two front અને ટુ બેક.
મારે જંગલ જોવું છે.
તું છે ને.
તું બંધ થા, બોલતા બોલતા હાંજ પાડી.
What is Goral and Jambo?
અમારા ગીરમાં માણા હોય કે માલ, હંધાઈના નામ હોય.
એમ તો આ જંગલમાં રહેવું એટલે થોડું જોખમ ભર્યું તો ખરું નહીં?
શેર જેવું જોખમ આય નથી.
અમે હંધાય પશુ પ્રાણી એક માના સોરુની જેમ જીવીએ છે.
I don't believe in all this.
સવાલ તારી શ્રદ્ધાનો નથ, મારી શ્રદ્ધાનો છે.
હિરલ, વીજળીનું બચ્ચું ખોવાઈ ગયું છે.
સિંધુડો એમ કેમ છે ને?
કોઈએ ગોળી મારી દીધી છે.
આ જંગલમાં માણા હોય કે જાનવર, હંધાઈ એકબીજાના લોહીના તરસ્યા છે.
કોઈની નજર લાગી છે આ ગીર ઉપર.
તું ભણવા નહીં પણ કંઈક બીજું જ કરવા આવ્યો છે. મને તો તારા ઉપર શક છે.
જ્યાં સુધી આ કૂકો જીવે છે ને, ત્યાં સુધી ગીરના એકેય હાવજનો વાળ વાંકો નહીં થવા દઉં.
આજ્ઞા કરો, આ તો ઘરમાં ઘૂસી ગયો.
ઈ આપણા ઘરમાં નથી ઘૂસ્યો, આપણે એના ઘરમાં ઘૂસ્યા છીએ. આ ગીર એનું ઘર છે.
બહારના માણસો એના ફેમિલીને ફરેજ કરવા આપણા ફેમિલીને ફંગોળતા જાય છે.
ગીરમાં કોઈ વિદેશી આવ્યો છે?
આયમાના નેડો ઉતરો તો
એનાથી આપણે સાવચેત રહેવું પડશે.
હવ મર્યાદામાં રે તો હારી વાત છે, બાકી આણે જો મર્યાદા મેલીને તો કોઈને જીવવા નહીં દે.
જેની આંખમાં ન હોય ડર કે દગો, સિંહ થઈ જાય એનો હગો.
આ રહ્યું તમારું સાસણ સાહેબ. મેં તમને જે ગુજરાત બતાવ્યું એ ખાલી ટ્રેલર હતું હો. આખું પિક્ચર જોવું હોય તો યાદ કરજો આ માઇકલને હો.